આધાર કાર્ડના ફક્ત એક બે કેન્દ્ર આપવામાં આવેલા હોવાથી સમગ્ર નગર સહિત તાલુકાના લોકોને છેલ્લા કેટલાક દિવસથી ખૂબ જ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ રોજમરોજ સ્કૂલની રજા પાડી આધાર કાર્ડ લિંક કરવા માટે છેલ્લા કેટલાક દિવસોથી ધક્કા ખાવા થયા મજબૂર મજૂરી કરી કામ કરવા જતા મજૂરીઓ નોકરી પર જતા વાલીઓ પાછળ કેટલાક દિવસથી સવારના નવ વાગ્યાથી આધાર કાર્ડનું કામ કરાવવા આધાર કાર્ડ સેન્ટર પર સાંજ સુધી વલખા મારતા જોવા મળે છે જ્યારે ગામડાઓમાંથી આમોદ ભાડું ખર્ચી આવેલ ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગના લોકોને ધરમના ધક્કા ખાવા પડતા હોય છે જેને લઈ પંથકના લોકોમાં આળસુ તંત્ર વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે જેને લઈને આજ રોજ ધારાસભ્ય અને મામલતદાર શ્રીને પબ્લિક દ્વારા ધારદાર રજૂઆત કરવામાં આવી હતી જ્યારે આમોદ તાલુકામાં તેમજ રાજ્યભરમાં સરકાર આધાર કાર્ડ અપડેટ માટે દરેક ગ્રામ પંચાયત કચેરી ખાતે એક સેન્ટર ખોલે તો ગામડેથી પોતાની મજૂરી કામ છોડી આવતા લોકોને ભાડા સહિત સમયનો પણ બચાવ થઈ શકે છે તે દિશામાં સરકાર નક્કર પગલાં ભરે તેમ લોકો ઈચ્છી રહ્યા છે રિપોર્ટર અવિ સૈયદ તહેલકા ન્યૂઝ ભારૂચ હિતેશભાઈ કનુભાઈ ઠાકોર ચકલાલ

સાઈઠ ટોકન આવે છે તો બીજી ટોકનો જાય છે કઈ આજે બસો માણસ હોય તો સાઈઠ ટોકન માંથી દોઢસો માણસ પાછું જવાનું છે હા તો કાલે બીજા બસો થવાના જ છે ગામડા ગામડાનો આ બધો પ્રશ્ન છે આજે અમે ટટ્ટાઈન દિવસ થી ભૂખ્યા ને તરવા ની લાઈન માં ઉભા નંબર આવતો નથી ટોકન વાળું મારું નામ વિનોદભાઈ ભીખાભાઈ વસાવા હું ત્રણ દિવસ થી ઢકા કઉ છું

અહીંયા આગળ એવું છે કે અમે ત્રણ ચાર દિવસથી ધક્કા ખાયા છે આપણા કેવાયસી લિંક કરવા માટે અહીંયા આગળ સાઇટ જ કૂપન મળે છે અને ગરીબ માણસો બિચારા ખેતરનું કામ છોડી અને અહીંયા આવી આવીને ધક્કા ખાઈને પાછા જાય છે હવે અહીંના લોકો કોઈ સાંભળતું છે નહીં હવે ઘણી ઘણીક જગ્યામાં બધું વોલવાળું ચાલે તો વોલવાળું બધું ચલવેતા લોકો અને ગરીબ માણસે કે જાઓ અને બહાર ફોર્મ ભરવાવાળા બે છે એ લોકો બી પૈસા લે જ ગરીબ માણસ પાસેથી કોઈ પાસે પૈસા ના હોય તો માણસ કેવી અહીંયા સુધી આવે બધા ગરીબ માણસ છે નિનીને ખાવા વાળા કે તોમાં કામ કરે તો ખાય હોય બિચારા આખો દિવસ લાઈનમાં ઊભે રહે અને પછી કયો ઝેર જો પાછા કાલે આવતો કાલે પછી પોસ્ટ થાય અને સાહેબ સરકાર ને કેવું એવું છે કે કુપન દરીક વધારો અને બીજું કે બે ત્રણ ઓફિસ કર દો એવું છે કે ગામે ગામના મારા સોનું નું કામ સેલેરી થઈ જાય બેન નું કામ લઈને અહીંયા આવીયા છું હા 18 કાર લિંગ કરાવવા કેટલા

10 દિવસ થી તમારો કારણે કોઈ કામ નઈ પાછડ ધકા કા આમ કરે પાછડ ધકા મૈમેન કરે તું કામ લેને આવતો આધાર કાર્ડ નું કોનું છે છોકરી નું છોકરી નાની છોકરી નું તો તાનવાના કાગળિયા કયા તે રિજેટ જ બતાવે રિજેટ બતાવે તો કોઈ હકીકત તો કહેવી જોવના તો ધકા ના ખાને એરન ના થાય